હાલમાં એકવીસમી સદી ચાલી રહી છે. ગુજરાત હોય કે ભારત હોય, સતત વિકાસની હરણફાળ ભરી રહ્યું છે. શિક્ષણનું પ્રમાણ વધી રહ્યું છે. એક બાજુ શિક્ષણની ગતિ વધી રહી છે, પરંતુ બીજી બાજુ અંધશ્રદ્ધા પર પૂર્ણ વિરામ પણ નથી આવી રહ્યું. ગુજરાત રાજ્યની જો વાત કરવામાં આવે તો રાજ્યમાં અત્યંત અંધશ્રદ્ધાના કિસ્સાઓ વધી રહ્યા છે. દર બીજા દિવસે આપણે અંધશ્રદ્ધાના એક કિસ્સાઓ સાંભળતા હોઈએ છીએ, જેમાં ભુવાઓ મોટી મોટી ઠગાઈ કરતા હોય છે. જેમાં હાલમાં એવી વિચારસરણી લોકોમાં ક્યાંક ને ક્યાંક જોવા મળી રહી છે કે જો પોતાના ઘરમાં કોઈ કંકાસ જોવા મળતો હોય, ડબલ રૂપિયા કરવાની ભાવના સાથે, અથવા તો કોઈ પણ પરિવારમાં એક વ્યક્તિ બીમાર હોય તો તેને ઠીક કરવા માટે એ વ્યક્તિ જ્યારે છે તે ભુવા પાસે જતો હોય છે, એ ભુવાને તે બધું જ માની લેતો હોય છે કે એ ડૉક્ટર છે, લોયર છે, બધું જ એ ભુવો જ છે. અને ત્યારબાદ એક બાદ એક નોટ જે છે તે રૂપિયાની નોટ એ ભુવાને આપતા જાય છે, પધરાવતા જાય છે કે અમે તમને પૈસા આપીશું, રૂપિયા આપીશું, પરંતુ આ જે મુશ્કેલી છે તેનું નિવારણ એક ભુવા લાવી શકે એ વિચારસરણી સાથે તેઓ અંધશ્રદ્ધામાં ફસાઈ જતા હોય છે. અને જ્યારે તેમને ભાન થાય છે ત્યારે તેમને ખબર પડે છે કે આ ખૂબ જ મોટી ઠગાઈ મારી સાથે આ ભુવા દ્વારા કરવામાં આવી હોય છે, પરંતુ ત્યારે જ એ એટલી મોટી લૂંટમાં ફસાઈ જાય છે. ઘણા સમય દરમિયાન તો કેટલાક વ્યક્તિઓ ભુવાને રૂપિયા આપવામાં દેવામાં ફસાઈ જતા હોય છે. અને હાલમાં જ એક અંધશ્રદ્ધાનો તાજેતરમાં જ એક કિસ્સો સામે આવ્યો છે, જેમાં સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકાના રાવોલ ગામથી એક અંધશ્રદ્ધામાં જે છે તે વડાલીના શાકભાજીના વેપારી રાજેન્દ્રભાઈ સગર જે આ સમગ્ર ષડયંત્રમાં ફસાઈ ચૂક્યા છે. શું હતી સમગ્ર ઘટના તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મેક્ષુ ઠક્કર. તાજેતરમાંથી જ સાબરકાંઠાના રાવોલ ગામમાંથી અંધશ્રદ્ધાનો એક કિસ્સો સામે આવ્યો છે, જેમાં સમગ્ર ઘટના એ હતી કે વડાલીના શાકભાજીના વેપારી રાજેન્દ્રભાઈ સગર, જેઓ જેમની માતા ખૂબ જ ગંભીર બીમારીથી પીડાતા હતા, તેઓ સતત અમદાવાદ હોય કે અન્ય શહેરો હોય તેમાં હોસ્પિટલમાં પોતાની માતાને લઈ જતા હતા કે કોઈ પણ ભોગે મારી માતા ઠીક થઈ જાય, જે ગંભીર બીમારીથી પીડાઈ રહી છે. અને એ સમય દરમિયાન જ્યારે તેઓ શાકભાજીનો વેપાર કરી રહ્યા હતા અને તેમની દુકાન દરમિયાન એક ગ્રાહક તેમની પાસે આવે છે અને કહે છે કે તમે આવી રીતે ચારે બાજુ ક્યાં સુધી તમારી માતાને લઈને ભટકશો? જો તમારે ખરેખર તમારી માતાને ઠીક કરાવી હોય તો તમારે રાવોલ ગામમાં એક સરપંચ છે અલ્પેશ ઠાકોર નામના, એ સરપંચને મળો, એ તમારી બધી જ બીમારી દૂર કરી દેશે અને તમને એકના ડબલ, એટલે કે જે રૂપિયા આપશો એના ડબલ કરીને એ તમને આપશે. અને જ્યારે આ સમગ્ર લાલચમાં રાજેન્દ્રભાઈ ફસાઈ ચૂક્યા અને તેઓ તાત્કાલિક ધોરણે રાવોલ પહોંચ્યા અને તેમને અલ્પેશ ઠાકોરના ભુવા સાથે મુલાકાત કરી, જેઓ રાવોલના સરપંચ હતા. પહેલા જ્યારે તેમને મુલાકાત કરી તેમાં રાજેન્દ્રભાઈએ જણાવ્યું હતું કે મારી પાસે એક હજાર રૂપિયા જે સમગ્ર સામગ્રીના લેવામાં આવ્યા, તે પછી અગરબત્તી હોય, ગુલાલ હોય, જે પણ હોય, એના એક હજાર રૂપિયા તો પહેલાં મને સામાન અર્થે લેવામાં આવ્યા. ત્યારબાદ ધીરે ધીરે કરીને મારી પાસેથી પાંચ લાખ, છ લાખ, આઠ લાખ, દસ લાખ, પંદર લાખ અને છેલ્લે ત્રીસ લાખ રૂપિયાની ઠગાઈ મારી સાથે અંધશ્રદ્ધાના નામ ઉપર કરવામાં આવી કે અમે તમારી માતાને ઠીક કરી દઈશું, તમને એકના ડબલ રૂપિયા કરી આપીશું. અને જ્યારે છેલ્લે રાજેન્દ્રભાઈને ખ્યાલ આવ્યો કે હું તો એક ઠગાઈનો ભોગ બની ચૂક્યો છું, ત્રીસ લાખ રૂપિયા મારા લૂંટાઈ ચૂક્યા છે, ત્યારબાદ તેમને પોલીસમાં સમગ્ર ફરિયાદ કરી હતી. પોલીસે પણ તેમના ઉપર જે અલ્પેશ ઠાકોર જે પોતાને ભુવા ગણાવતા હતા તેમની પણ ધરપકડ કરવામાં આવી અને તેમની સાથે અન્ય જેટલા પણ વ્યક્તિ હતા, અન્ય ત્રણ વ્યક્તિની પણ ધરપકડ કરવામાં આવી છે. હવે આ જે મુદ્દો સામે આવ્યો છે, આ સમગ્ર ઘટના જે સામે આવી છે તે ગુજરાતના અન્ય લોકોને પણ શીખવનારી છે કે ખાસ કરીને આ ભુવા ભોપામાં ન પડશો. અત્યારે હાલમાં એ શિક્ષણ ખૂબ જ એક મહત્વનું પાસું છે અને શિક્ષણ દ્વારા જે છે તે સતત શિક્ષણ ગતિ કરી રહ્યું છે, તો તેની સાથે સાથે તમારે એ અંધશ્રદ્ધાને પણ દૂર કરવી પડશે. જ્યાં સુધી તમે એ અંધશ્રદ્ધાને દૂર નહીં કરો ત્યાં સુધી એ તમે માત્ર એક સંકુચિત વાતાવરણમાં રહેવાના છો. તમારે જો ઘરમાં કોઈ પણ મુશ્કેલી ઊભી થાય છે, કોઈ બીમારી ઊભી થાય છે કે નાણાગત કોઈ તકલીફ ઊભી થાય છે, તો ખાસ કરીને તમે ડૉક્ટર અથવા તો અન્ય કોઈ પણ એક્સપર્ટ હોય તેની મુલાકાત લો. બાકી આ ભુવા ભોપા તો આપણું કોઈ જીવન નહીં બદલી શકે, એ માત્ર આપણા રૂપિયાથી નાચવાવાળા લોકો છે. તો આ મુદ્દા, આ સમગ્ર ઘટના અંગે પોલીસ દ્વારા શું જણાવવામાં આવ્યું તેમની પાસેથી જ સાંભળી લઈએ.
અલ્પેશ સોમાજી ઠાકોર રાવલનો રહેવાસી છે. એ પોતે તાંત્રિક વિધિના કારણે થઈને પોતે પૈસાનો વરસાદ કરી શકે છે અને વિધિ દ્વારા પોતાના લોકોના પૈસા અમુક ગણા કરીને આપી શકે છે એવું જણાવીને એક ફરિયાદી છે તૌફિકભાઈ કરીને, જે પોતે એ જે આરોપી છે એમના ઘરે ફેબ્રિકેશનનું કામ કરતા હતા અને ત્યાંથી પોતાના એમના સંપર્કમાં આવેલા હતા, જેને સાડા ચાર લાખ રૂપિયા કામ પેટે લેવાના નીકળતા હતા. એ ઉપરાંત પચાસ હજાર બીજા અને બીજા છ લાખ એમ કરીને અગિયાર લાખના બે કરોડ કરી આપવાના અને પોતે એક વિધિ કરશે સ્મશાનમાં જઈને અને એના રૂપિયા આ રીતના અગિયાર લાખના બે કરોડ થઈ જશે એ રીતનો વિશ્વાસ અપાઈને ઝોલામાંથી પાંચસો પાંચસોની નોટ કાઢીને ચમત્કાર બતાવીને એને અભિભૂત કરેલ અને એના આધારે એને સ્મશાનમાં લઈ જઈ અમુક વિધિ કરી એને જણાવેલ કે તારા આ જે રૂપિયા છે એ અમુક સમયમાં બે કરોડ થઈ જશે એમ કરીને એને વિશ્વાસમાં લીધેલ અને ત્યારબાદ થોડા સમય બાદ રૂપિયા પરત ન મળતા જે આરોપી આરોપી છે એની પાસે ફરિયાદીએ વારંવાર પોતાના જે મૂળ રૂપિયા છે એની માંગણી કરેલ હતી, તેમ છતાં તેણે તે પૈસા પરત ન કરેલા. ત્યારબાદ કટકે કટકે કરીને પાંચ લાખ રૂપિયા તેને પરત આપેલા હતા અને બાકીના જે છ લાખ લેવાના નીકળતા હતા તે લેવા જતાં તે ત્યારબાદ પણ જે આરોપી છે અલ્પેશ, એણે હજુ પણ પોતે આ વિધિ કરીને એના રૂપિયા વધારીને આપી શકે છે તેમ જણાવીને અમુક ચમત્કાર અને ટ્રીક બતાવી હતી અને એને વિશ્વાસમાં લીધેલ હતો. ઘણો સમય વીત્યા બાદ પોતાના પૈસા પરત ન થતાં તેણે પોલીસ સ્ટેશનનો સંપર્ક કરીને આ જે આરોપી છે અલ્પેશજી સોમાજી ઠાકોર એના વિરુદ્ધ જાદર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવેલ છે. ભારતીય ન્યાય સંહિતાની કલમ ત્રણસો સોળ બે, ત્રણસો અઢાર ચાર મુજબ જે અલ્પેશ ઠાકોર છે એના વિરુદ્ધ જાદર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લોન્ચ કરવામાં આવેલ છે અને એની હાલ તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર આર ડી તરાલનાઓ ચલાવી રહેલ છે. અમારી પાસે આ એક અરજદાર આવેલ છે અને એના આધારે અમે ફરિયાદ દાખલ કરેલ છે. આસપાસના વિસ્તારમાં જે કોઈ પણ આ પ્રકારની જે પદ્ધતિ છે એનાથી જે છે વિશ્વાસમાં આવી જઈને એમાં પૈસા રોક્યા હોય તો એવા લોકોનો સંપર્ક કરીને અમે એના નિવેદન નોંધીશું અને આગળની તપાસ કરીશું.